અરે વાહ પ્રીતિ, તારો ચહેરો તો go.
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારા અમારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ, ફાઇનલી મસ્ત મજાની હવાર થઈ ગયેલા છે. હું આજ આપણે વિશ્વાને હવે હવે માલિશ કરી નાખી. જો લીજે, મારી દીકરી અહીંયા રમે છે. હવે મારે નવરાવા જવાની છે. હવે મારે સાહેબને કાં જવાનું છે બાબુ?
માલિકણા જવાનું છે. માલિકણા સુરેશના હગા છે ને કાક સસરાના કાક, તો ત્યાં જવાનું છે ભાઈ.
હમ હમ હમ
તો હું નાયો નથી, અચાનક જવાનું થયું છે, તો નાવું નથી, પહેલાં જઈ આવું, આવીને નિરાતે નાશું ને મોડું ન કરવાનું.
હમ મારી હાહુમાં જાએંગી, બધા લોગ જાય તો હવે ઘાય ઘવી જાએંગે, પછી આવીને નાવાની છે કા.
ચલો Vlog તો બહુ મજા આવવાની છે
તો ચલીએ જઈએ.
ભાઈ. હું છે ને માલકણા આવેલો છું. એ આપણો સબસ્ક્રાઈબર આપણા વિડીયો જોવે છે. શું નામ છે? જનક. જનકભાઈ મરી ગયા છે. પ્રાણે સોડા પીવા ઘેરે બોલાવ્યો હોય કે નહીં, ઘેરે જ હાલો. આ કેટલા ગ્લાસ પીજો? આખો પીજો ને હવે પીવો પડશે કે નહીં? એક ગ્લાસ મને પાયો છે, એ કે મને આખો ભરી દેજો. વીડિયો તો આવી જાય, જોઈ ને વીડિયો. હમ માલિકના ભાઈ થોડું કામ હતું તે હું અહીંયા આવ્યો હતો ગાડીને. પ્રીતિ નથી, હું એકલો આવેલો છું. આ ભાઈની ઘરે આવી ગયો. અરે હું શું ભાઈ માલકણા માલકણા એ બેન આગળ આવ્યા હતા. બેન મને ઓળખી જાય, ગાડી જોઈને ઓળખી જાય કે વિક્રમભાઈ છે કે હું તમારા વીડિયો જોઉં છું. પરાણે ઘરે સોડા પાઈ, ઘડીક બેઠો ને નાથી પાછો આવ્યો ગાડીએ. તો ભાઈ સાવી ગાડીમાં પડી રહી ને ગાડી લોક કરીને આવી ગયો છું, મને ખબર નથી. પછી અહીંયા આવીને સાવી ગોતી, હું તો કોઈ બેનની ઘેર ભૂલાઈ ગઈ. બેનની ઘેર પાછો જોઈ આવ્યો તો ન્યાય નહીં. પછી અહીંયા રૂમાલ છે, રૂમાલની નીચે પડી અહીંયા. પછી એક ટુ વ્હીલર ભાઈને ઊભા રાખ્યો, મેં લાવો તો ઘડીક ચાવી આપણને ખુલી જાય તો લોક, તો તોય આ લોક કે ખોલ્યો નહીં. પછી પાછળ જે છે ને પાછલો ઓલું ખુલ્લું છે, તો એ ખુલ્લું હતું, મને કંઈ ખબર નહીં. પછી મેં એને એમ કહીશું ને તો એ લોક ખુલ્લો જ હતો. પછી ત્યાંથી અહીંયા ગયો ને લોક ખોલ્યા અને ચાવી લીધી. તો ભાઈ આવું ઘણી વાર થતું હોય છે, કેમ કે ભૂલી જઈએ આપણે, ટેવ હોય ગાડીમાં બેઠવાની ને એટલે ચાવી ન કાઢીએ આપણે ઘણી વાર. તો એવી રીતના ગાડી હલવાનો હતો, જરીકે વાતમાં મોટો પ્રોબ્લેમ થઈ જત, પણ બસી ગયો, રહી ગયો. આવું ઘણી વાર થયું. હરિદ્વાર ગયા ને એ સાઈડ એકવાર રસ્તે હોટલમાં એમ જોતું, ગાડીમાં પાંચ મિનિટ બેઠો બંધ કરીને પછી લોક કરીને સાપે આવી ગયા. પછી સુરેશને કહું, સુરેશ સાવી તો અંજર પડી રહી. પછી ભાઈ ત્યાં તો આ સાઈડનો કાચ હતો, હેઠો કર્યો ને આમ રૂ ઉસકી ગયો, હેઠો આવી ગયો. આ સાઈડનો કાચ તો કોઈ રીતે આવતોય નતો આગળ. આવો આવો પ્રોબ્લેમ ભાઈ ઘણી વાર હલવાય જાય, નાની નાની ભૂલમાં મોટા મોટા પ્રોબ્લેમમાં ફસાઈ જાય. હંમેશા એવી ટેવ પાડવાની, ગાડીની સાવી કાઢીને સીધી કડીમાં ટીંગાડી દેવાની, પછી ભલે ગાડીમાં બેઠી ગાડીમાં ન બેઠી, કેમ કે આપણે લોક કરવાની ટેવ હોય, કેમ કે આ વસ્તુ સામાન હાથે આપણે પીડ્યું હોય એટલે ગમે ત્યારે ગાડી લોક કરવાની ટેવ હોય આપણી, કે ભાઈ આમાં શું છે પાસે સાવી વાળો લોક ન હોય તો વેન્જર બહાર હોય તો લોક કરીએ છીએ, પણ ઓલો હોય સ્વિચ ટાપ પાડીને ઓલી કરો એટલે લોક થઈ જાય. આ રીતનું હોય છે. પણ આપણે સાવી હંમેશા ભાઈ કડીમાં ટીંગાડી, એટલે ભલે ગાડીમાં બેઠો એ વાત પાકી. અને અત્યારે ભાઈ મારી ગાડીમાં નીકળે છે કીડીઓ, તડીકે ગાડી હોય ને જ્યાં કીડીઓ નીકળે ચાલુ. અત્યારે તો પાછી ગડવા મીડી અહીંથી અહીં હેઠે છે, ક્યાં છે મને ખબર નથી. એમ જો ઓછી પડી ગઈ ઘડીક માટા મારે બહુ નહીં તેમ જાય છે તક લાઈન કરીશ, ગરમ થાય ને એટલે નીકળે તો નીકળે. જો જો કીડીઓ કીડીઓ ક્યાં છે બધી મને ખબર નથી ભાઈ કીડીઓ, પણ એ ચલું રહી. ટૂંકમાં તડકે ગાડી હોય ને ત્યારે જ નીકળે, સાંયે હોય તો મજા નહીં હુઈ રહી છે. ક્યાં ઘર છે એનું મને હજી ખબર નથી, બાકી નીકળ્યા કરે. હજી હરિદ્વાર ચાર જતા ને કીડીઓ મારે ના મારતી હતી બધી, મને કાંઈ ધ્યાન ધર્યું નતું. આવી ગયો છું ઘરે અને આમ જો પ્રીતિએ ગાડલું કાઢ્યું છે ભાઈ હુકવવા. શું કહેવાય મેટ્રેસ જે કહેવાય, પ્રીતિ રાંધે છે. કેમ કે હું ઘરે આવ્યો છું એક વાગે, પ્રીતિ તો રાંધે છે,
વાહ, વિડીયો ચાલુ થઈ મને તો ખબર નહીં.
ખબર નથી.
તો
તો કેમ છે, કેટલી વાર લાગે?
હજી તો આવડી બેહાડી જ રોટલા ઘણાના બાકી, ભાત બનાવ.
ઓહો, કઈ વાંધો નહીં, બનાવ રાખો.
હા, આપકે પાસે કોલ કરી ને ત્યારે તો હું ધોઈને અહીંયા આવી તો
તા હા એવું છે, તો હું નાઈ આવું તો તા બની જાય. હા ચલો, તો હું નાઈ નાખું.
ફાઇનલી મસ્ત મજાની જમવાની હું બનાવી નાખી है, आप लोग देख सकते हैं. જો છે આ આ છે સંભારો, આ છે ડુંગળીનું, આ હું બાયું કહે કોથમરી, ટમેટા, બીજું કાંઈ નથી. આ શાક, રોટલા મારી મમ્મી આપી, આ થોડું બધા મિક્સમાં.
મરચા હોય છે કે મામા?
હમ લહ હા હમ હમ કટહલ, કરેલા, કરેલા આ કાઢીએ.
મરચા હોય ત્યાં હાથના, વાહ વાહ. હા, લસણ હોય, કેરી, આ શું છે? કટહલ, કારેલા હોય છે, આવડો કારેલું છે ને.
હા હમ હમ हम બનાવી ભાત.
હમ ઓહો, કારેલું.
તો ચલીએ, મારા મોઢામાં પાણી આવ્યા થાને જોઈને હું ચલીએ ખાવા જાઉં. આપ લોકો ખાઈએ ખાવા. ચલીએ, હું જાઉં છું ખાવા. મારા સાહેબને તો ભૂખ લાગી ગયા, આવી ગયા ખાવા.
ના, એને સીધો ખાવા બે ગયો, ભૂખ લાગી છે.
હમ અહીંયા ના ખાય હોંગે અહીંયા
ના, કોઈ ખોટી નથી ખાવા.
એવા. હું આજ નીવરી થઈ ગઈ, કેમ કે ખાઈને વાસણ વાસણ ધોઈને વિશ્વાને આપણા તૈયાર કરી નાખી, નવરાવીને પાવડર લગાડીને તૈયાર કરી નાખી. જોઈ છે આપ લોકો, મારી દીકરી જોવે છે મારી વિશ્વાને પ્લસમાં છોટા ભીમને કપડાં મેસિંગ મેસિંગ હું પહેરાવી દીધેલી છું, આપ લોગ જોઈ શકતે हैं. આ વગાડે ને તમારી વિશ્વા રમે એટલે હું પાસે પાસે રાખી. પ્લસમાં મારા સાહબને આપ લોગ જોઈ શકતે हैं, જોઈ છે એમને હોય ગયા, કેમ કે આ થાકી ગયા હે, ગાડલા નથી, કેમ કે હું ગાડલા હું ખાવાની બેર મેકી એટલે હું ખાઈ જાય પછી નાખી દેવાની છે. તો ચલીએ, હું હવે જાગીને આપ લોગ સે મળું, જરીક હું આરામ કરી લઉં. હું એ થાકી ગયેલો છું, આખા દિન કાયમ કામ કરતા કરતા હું થાકી જાઉં, હાવ જરીક પોરો ખાવાની નથી મળતા, રાતે હુવાની મળે બસ, બીજું કાંઈ નહીં. તો ચલીએ, હું જાગીને પછી આપ લોગ સે મળું. આજ મારા મન છે કે જરીક હું મેગી બનાવીને ખાઉં. આ જોઈ લીજે મારી વિશ્વા શું કરે, શું કરે બેટા? આ રમે મારી દીકરી મારા અરે આ રમે. હા હા તો ચલીએ, હું જાગીને પછી આપ લોગ સે હું મળું.
રેડી. Are Vah Priti taro chahero to go.
Heroine
ગ્લોઈંગ
ગ્લોઈંગ થઈ ગયા.
વાડી નાખીને જાય.
કેવો બોલો, ગ્લોઈંગ બોલો.
ગ્લોઈંગ ગ્લોઈંગ.
ગ્લોઈંગ. હા,
હા
મસ્ત મજાની રેડી થઈ ગઈ, તૈયાર થઈ ગઈ. આજ હોત હું મેકઅપ કરી નાખી. મારામાં મેકઅપ સારું લાગતું નથી. હા લાગે બાબુ મારામાં?
સારું લાગે.
જોઈ તો મારા મૂઠા
હા હા મેં જોયું,
કેવા લાગે, ઉંદરી જેવી.
સારું નહીં સારું કાંઈ કરે ને તો સારું ન સારું લાગે.
એ વાત હું કોઈ દી હું કોઈ દી મેકઅપ નથી કરી, પર ત્યારે કરું કેમ કે વિડીયો બનાવવાની છે એટલે.
નહીં નહીં નથી સારું લાગે, નકર તમારે ખર્ચો થાય.
એવા ચલીએ, કાંઈ નહીં, ખર્ચો થાય તો થાય, ન થાય તો કાંઈ નહીં, મારા મનનો ઉપર છે કા. તો ચલીએ, હું જાઉં છું અભી રાંધવા. હું રાંધું કાંઈ ખબર નથી પડતા. બાબુ, હું રાંધવાની છું?
ગમે બનાવી નાખ નહીં, ફૂલે બોલે પાણા બનાવી નાખ ને રહો રહો ખાઈ જાવ ભાત, પાણા ઘા કરી દે.
પોણા પોણા બનાવી નાખું ગમે એવા. હમ
ભાત બનાવી નાખ, એટલે ભાત હું ફુલેવરનું શાક બનાવી નાખ અને રોટલા નહીં કરતા હાલશે.
ભાત બીજું. હમ હમ
બપોર રોટલા ખાતા, ખાવા રોટલા
હમ બાબુ, મારાથી એક ડોલ નતું થતા, કેમ એવા?
તો રોટલા ખા, રોટલા બનાવી ખાધું. બીજું હું બધું મિક્સ થોડું.
એક રોટલા બનાવ, જરીક ભાત બનાવ.
હા હા હા
હા, આ ફુલેવર બટેટાની શાક બનાવી દઉં, થઈ જાય. જરીક એવા મેગી બનાવું.
અત્યારે રાતે મેગી બનાવી
ઓલા ઓલા છે ને, ઓલા શું કહેવાય, વટાણા, વટાણા પૂરું થઈ જવાના, ઓલામાં નાખી બનાવી દઉં.
તો.
તો ચલીએ, હું જાઉં છું પહેલાં મેગી બનાવી લેવા, ખાઈ લેવાની, પછી જરીક ભાત, એક રોટલાનું ફુલાવર બટેટાની શાક બનાવું. તો ચલીએ, આ બ્લોગ પૂરા કરી નાખાય. હા, તો આ બ્લોગ અહીંયા પૂરા કરી દેવાની છે મારે. તો લાઈક, શેર, ફોલો કરી દીશે કે નવો લોગ હોઈએ ગયા, જૂના લોગ હોઈએગા, બ્લોગ જોતા હોઈએગા તો આપ મારા વિડીયો જોઈને જોઈને મસ્ત મસ્ત આવે તો સબસ્ક્રાઈબ કરી દીશે. તો ચલીએ, મિલતે हैं બીજા બ્લોગરે બીજા દિવસે. ત્યાં સુધી બાય બાય.